આપણે ભાઈ રમઝાન પૂરતી મુસલમાન નથી, આપણે રમઝાનના મુસલમાન નથી. રમઝાન તો આવે જ છે 11 મહિના. અલ્લાહ જેને ચાહે ને એને ગમે ત્યાંથી મદદ લઈ શકે. અલ્લાહ કોઈનો મોહતાજ નથી, આપણે અલ્લાહના મોહતાજ છીએ.
અત્યારે એક સબસ્ક્રાઇબ મળી ગયા છે માર્કેટિંગ યાર્ડમાં, જે ઘણા સમયથી મળવું મળવું કરતા હતા, પણ આજે ફાઇનલી મુલાકાત થઈ ગઈ આજે.
અસલામુ અલૈકુમ એન્ડ હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahir Sorathiya Vlog ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે છે 18મું રોજુ, બરાબર, અને 18મી શહેરી. અત્યારે આજે છેલ્લા 15 મિનિટની વાર હતી ત્યારે જ હું જાગી ગયો શહેરી કરવામાં. પછી યાર કોને ખબર, હમણાંથી ઉઠાતું નથી અને કહેવાય ને કે ગાઈસ 15 મિનિટની વાર હોય ને ત્યારે શહેરી થાય છે, બરોબર. પેલા શહેરી કરી લીધી છે, બરોબર. ને બીજું એ કે અત્યારે થોડોક બહાર બેઠો છું હું, કેમ કે ફજરની અજાન હમણાં થવાની છે, તો પછી નમાઝ પડવાય જવાનું છે, બરાબર. ને ગાઈસ બીજી વસ્તુ એ કહેવાનો હતો તમને કે અત્યારે હવે મસ્જિદોમાં કોઈ પણ મસ્જિદ લઈ લો, બરોબર, ત્યાં જે સ્ટાર્ટિંગમાં જે રમઝાનની રોનક હતી, જે બધા ઇબાદત કરવા આવતા, અત્યારે આમાં ઘણો બધો ફેરફાર અને કાપ મૂકી દેવામાં આવ્યો છે. ફજરમાં જેટલી સફ થતી અત્યારે એટલી હાલ નથી થતી. જેટલી બીજાથી ત્રીજા એક રોજાથી લઈને 10 રોજા સુધી થતી ફજરની નસ કે હર કોઈ નમાઝમાં, એટલી અત્યારે 17મા રોજામાં હાલમાં નથી થતી. એટલે તમે આમ જુઓ, આપણે ભાઈ રમઝાન પૂરતી મુસલમાન નથી, આપણે રમઝાનના મુસલમાન નથી. રમઝાન તો આવે જ છે 11 મહિનામાં એકવાર, એક વર્ષમાં એક મહિનો રમઝાન આવે છે. અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહ તાલાએ આપણને મોકો આપ્યો છે રમઝાન માહે રમઝાનનો, બરોબર. પણ આપણે જે કહેવાય ને કે રમઝાન પૂરતા મુસલમાન નથી, બરોબર. આપણી ઉપર તો રમઝાન પછી 5 વખતની ફરજ છે તો ફરજ જ છે, કદ નથી થવાની. તો બને તેટલી કોશિશ કરે, અલ્લાહથી દુઆ કરે. એવું નથી રમઝાનના મહિનામાં ઘણા સુધરી જાય છે, બરોબર, અને ઘણા જે સુધરેલા હોય બગડી જાય છે. આમાં એવા પણ કેસ થાય છે. જો ભાઈ અલ્લાહ જેને ચાહે ને એને ગમે ત્યાંથી મદદ લઈ શકે. અલ્લાહ કોઈનો મોહતાજ નથી, આપણે અલ્લાહના મોહતાજ છીએ. એટલે આપણે કોઈનું ખરાબ નહીં બોલવાનું, આપણે હકમાં દુઆ કરવાની કે અલ્લાહ તાલા તમામને સહી સલાહિયત આપે અને પાંચો વખતની નમાઝ પઢવાની તૌફીક આપે. કેમ કે અલ્લાહ એ વસ્તુ છે ને કે ગમે એની પાસેથી કામ લઈ શકે, એ કોઈનો મોહતાજ નથી. આપણો હક જ નથી કોઈનું બુરું બોલવાનું, બરોબર. તો ગાઈસ ચલો હવે હું ફજરની નમાઝ પઢતા હોઉં, પછી મળું છું. વસ્તીમાં કોઈ નથી અત્યારે, હું એકલો જાઉં છું નમાઝ પઢવા માટે, બરોબર, કોઈ દેખાતું જ નથી. હિન્દુ દરબાર.
ફાઇનલી અત્યારે હું ફજરની નમાઝ પઢીને આવી ગયો હું ઘરે, અને આજે પણ એમ જ હતું ફજરની નમાઝમાં જે મેં આગળ તમને વાત કરી એ રીતના, બરોબર. આજે તો 3 જ સફ હતી, 3 સફ, બરોબર. નકર સ્ટાર્ટિંગમાં છે ને બધી આખી સફ ભરાઈ જતી, 5-6 સફ હતી. ચલો કાંઈ વાંધો નહીં, અલ્લાહ બધાને બહેતર બદલો નસીબ ફરમાવે ને હિદાયત નસીબ ફરમાવે. ને યાર વ્લોગિંગ કરી કરીને હાથ દુખવા મળે છે, તો શું કરું, હાથ ફેરવી હેન્ડ કહે ને ઇંગ્લિશમાં, હેન્ડ દુખવા મળે છે, કેમ કે આમને આમ રહે કે નહીં હાથ. અને બીજું શું કહેતો છો કે હવે જો હવે સવાર પડવા આવી છે ધીરે ધીરે, આમ જો તો હવે ચાલો સૂઈ જઈએ, બરોબર. વિડીયો એડિટિંગ કરવાનો છે, થોડુંક થંબનેલનું કામકાજ છે તો એ કરી નાખીએ, પછી અલ્હમ્દુલિલ્લાહ તમને મળું, બરોબર. ત્યાં સુધી બન્યા રહ્યો વિડીયોમાં. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ડેઈલી વ્લોગ મળશે તમને આમાં, બરોબર. સબસ્ક્રાઈબ કરી લે અત્યારે. ચાલો
A few moments later.
અત્યારે વાગી ગયા ગાઈસ, અત્યારે વાગી રહ્યા છે 10 અને હું જો તૈયાર થાઉં છું, કેમ કે જવાનું છે હવે માર્કેટિંગ યાર્ડમાં, બરોબર. તો આપણો ફોકસ ચાલુ કરી દઈએ. બસ અત્યારે અલ્હમ્દુલિલ્લાહ નાહી ધોઈ નાખ્યો છો, કપડાં પહેરી લીધા છે અને હવે આપણે જઈએ છીએ ડાયરેક્ટલી કામ તરફ, પછી તમને આગળ બતાવું છું બધું બે. ગાઈસ અત્યારે હું આવી ગયો છું ઘરની બહાર અને આ તમે જોઈ શકો છો સવારે આપણી આ વિસ્તારનો પાણીનો વારો હતો તો આપણી ગાડીને ચકાચક ધોઈ નાખી છે, બરોબર. ચમકતી જશે, બ્રાઇટનેસ થોડીક ઓલી છે એના કારણે. તો ચલો ગાઈસ ગાડીને તો ધોઈ નાખી છે, કેમ કે રમજાન પહેલાં મેં ધોઈ હતી, તો 17-18 દિવસ થઈ ગયા આ એની પછીની ધોઈ નહીં, બરોબર. તો અત્યારે તો અલ્હમ્દુલિલ્લાહ રેડી જ છે. તો હવે આપણે ડાયરેક્ટ જઈએ છીએ આપણા મેન કામ તરફ, તો ચાલો ત્યાં જઈને બતાવો ભાઈ.
ગાઈસ અત્યારે હું પહોંચી ગયો છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને આ તમે જોઈ શકો છો જે આ બધી જે ગુણું પડી છે એ સફેદ ડુંગળીની પડી છે, બરોબર. આ કટ્ટા વાઇઝ અલગ અલગ, બરોબર. અને સામે હરાજી ચાલુ છે, તમે જોઈ શકો છો ઠેઠ. તો આપણે હમણાં ત્યાં લાઈવ હરાજી જોવા જઈ રહ્યા છીએ, બરોબર. અને આ દોસ્તો જે વ્લોગની ચેનલ અત્યારે હાલમાં છે, બરોબર. તો હવે આ ચેનલમાં વ્લોગ જ આવશે, બરોબર. કેમ કે ઓનિયનનો કન્ટેન્ટની મેં અલગ ચેનલ બનાવી છે, Mahuva Onion Rate કરીને. તો એમાં આપણે કહેવાય કે ઓનિયનના જ વિડીયો આવશે ને આ વ્લોગ ચેનલ છે એટલે આમાં વ્લોગ જ આવશે. તો એ તમે હજી સુધી નથી જોઈ Mahuva Onion Rate Channel, તો બરોબર જો અહીંયા લિંક બતાતી હશે. આની પહેલાં પણ 2-3 વાર વિડીયોમાં કહી ચૂક્યો છું, એટલે જે લોકોને નથી ખબર તો એ વિડીયો અલગથી જોઈ આવો, બરોબર. અહીંયા 4000 સબસ્ક્રાઈબ થવા આવ્યા છે, તમારો ખૂબ સપોર્ટ એમાં સારો છે, તો એ સબસ્ક્રાઈબ કરી આવજો, બરોબર. તો આપણે હરાજીમાં હવે જઈએ છીએ, પછી તમને અત્યારે એક સબસ્ક્રાઈબ મળી ગયા છે માર્કેટિંગ યાર્ડમાં, જે ઘણા સમયથી મળવું મળવું કરતા હતા, પણ આજે ફાઇનલી મુલાકાત થઈ ગઈ આજે એની.
ક્યાંના ગામના છો તમે?
ઉમણી આવે.
શું નામ છે તમારું?
અબ્બાસભાઈ.
મજામાં?
ચાલ.
વિડીયો જોવો છો ને?
હા, બધા વિડીયોમાં લાઈક કરું, સબસ્ક્રાઈબ કરેલું છે.
બધા વિડીયોમાં લાઈક કરે છે, સબસ્ક્રાઇબ કરે છે ભાઈ, તો આવી રીતના સપોર્ટ કરતા રહેજો, બરોબર? કેમ કે ઘણા લોકો મળે છે, બરોબર? તો મળીને સારું લાગે બધા સાથે, Subscriber સાથે, કેમ કે આમ દિલ ખુશ થઈ જાય એમ. તો ભાઈને મળીને મને પણ સારું લાગ્યું, તો આવો સપોર્ટ બનાવી રાખજો.
છે ને મેં આજે માસ્ક પહેર્યું, ચશ્મા પહેર્યાની સેફટીના કારણે પહેરેલા છે, કેમ કે યાર યાર્ડમાં આટલો તડકો પડે છે ને એની વાત જવા દો. ને રમઝાન મહિનામાં આ તડકો કાઢવો એટલે બહુ મુશ્કેલ છે, નામુમકિન છે, કેમ કે તમે રહી જ ન શકો. હું અહીંથી 2 કલાક અહીંયા રહું ને યાર, તો આમ વાત જવા દો એવી રીતનું બધી પોઝિશન થઈ જાય છે. તો એ અલ્લાહ માલિક છે, એ બધું કરી નાખે છે, બધું પૂરું કરી નાખે. ચાલો બજાર ભાવ જોવા જઈએ. ત્યારે દોસ્તો કામ પતી ગયું છે ને સમથિંગ 200 થી 250 મીટર જેટલું હું હાલ્યો છું, બરોબર? કેમ કે હરાજી બહુ ઊંડી છે ને યાર્ડે મહુવાનું વિશાળ છે ખૂબ, એમાં કાંઈ ન ઘટે. તો હવે હું જાઉં છું ગાડી પાસે, બરોબર? ને યાર તડકો એટલે વાત જવા દો યાર, છીણા નીકળી જાય. તમારે 2-3 કલાક અહીંયા રહ્યો ને તો તમને ખબર પડે, એવા ભૂકા નીકળી જાય, તડકો એવો છે. ચાલો યાર હું આવી ગયો છું ઘરે, બરોબર? ને આપણી બ્લેક પરીને લઈ લીધી પાછી અંદર, અને અત્યારે વાગી રહ્યા છે 12, બરોબર? તો હવે ઘરે આવી ગયો અત્યારે જ, આનું બધું કામકાજ પતાવીને. બીજું શું કહેવું હવે? અત્યારે થઈ ગયો છે જોહરની નમાઝનો ટાઈમ, તો હું જાઉં છું નમાઝ પઢવા માટે, બરોબર? તો ચાલો નમાઝ પઢીને મળું છું.
2,000 years later.
Finally guys અત્યારે બધી વસ્તુ લઈને આવી ગયો છું હું ઘરે, અને અસરની નમાઝ પણ પઢી લીધી. અને અત્યારે હવે રોજો ખોલવાનો ટાઈમ થઈ ગયો છે. તો આ બધી વસ્તુ છે તો હવે બધી ખોલવાની છે, અને 6:45 વાગવા આવ્યા છે, આમ જોવો તમે, બરોબર? તો હવે ફટાફટ ચાલો તૈયાર કરી નાખીએ, કેમ કે હવે પાછી દુઆ પણ માંગવાની છે. તો ચાલો ફટાફટ પહેલાં તૈયાર કરી નાખું, બરોબર?
सदक़े हमारी हिफाज़त फरमा।
આમીન
या अंबिया इज़ाम, औलिया किराम और मुर्शिद का सदक़े तुफ़ैल में तुम्हारी छोटी छोटी दुआ को कबूल फरमा।
આમીન.
आमीन सुम्मा।
ફાઇનલી અત્યારે વાગી ગયા છે 11, બરોબર? આપણે બધું કામકાજ પતી ગયું છે, જમણનું, નમાઝનું, પછી અધર પણ પતાવી દીધું. અને આજ અલ્હમ્દુલિલ્લાહ રોજુ સારું ગયું, બરાબર? અને બીજી વસ્તુ એ કે ગાઈસ તમને હું એ કહેવા માંગુ છું કે ભાદરોડના જાપાનો જો ઇફતારીનો ફૂલ વિડીયો બનાવવાનો મારું જહેનમાં છે, ટોપિક મને મગજમાં બેસે છે. તમારું શું કહેવું છે? જો તમે અહીંયા સુધી વિડીયો જોતા હો તો ખાસ મને જણાવજો કે ઓપિનિયન તમારો, તમે શું કહેવા માંગો છો, બનાવાય ન બનાવાય? ફૂલ ઇફતારીનો આખી બજારનો વિડીયો ફૂલ યુટ્યુબમાં બનાવવાનો વિચારી રહ્યો છું, બરાબર? આ વાત છે તો મેં તમને જણાવી છે, તો ખાસ તમારો રિવ્યૂ આપજો, યસ કે નો, બરાબર? તમારું રિવ્યૂ આપજો. બાકી આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. દુઆમાં યાદ રાખજો, જે પણ આજના વિડીયોમાં જે શીખ્યું હોય, બરાબર, તો એમાં અમલ કરજો. બાકી અસ્સલામુ અલૈકુમ, દુઆમાં યાદ રાખજો. મળીએ આવા નેક્સ્ટ વિડીયોમાં કાલે. જય હિન્દ, જય ભારત.